વાત કરીએ રાજકોટની, તો રાજકોટના કાંગસિયાળી ગામમાં ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મોટી કાર્યવાહી કરી. ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝના પ્લોટ નંબર 11ના શેડમાં ચાલતી ડુપ્લિકેટ કૃષિ દવા ફેક્ટરી પર દરોડો પાડીને સંચાલક દર્શન જયેશ ગડાદરાની ધરપકડ કરવામાં આવી. આ મૂળ અમરેલીના રહેવાસી કે ત્રણ મોટી કંપનીઓ જેવી કે United Phosphorus Limited, Syngenta India Limited અને બાયર કોપરા સાયન્સના સ્ટીકર લગાવીને ખેડૂતોને નકલી દવાનું વેચાણ કરતા. દિલ્હીમાં રહેતા નોઈડા કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસર પ્રેમ દયાળ શર્માએ રાજકોટ આવીને પોલીસને માહિતી આપી, જેના પગલે આ કાર્યવાહી કરવામાં આવી. પોલીસે 7.80 લાખનો દવાનો જથ્થો, સ્ટીકર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ દવાઓથી ખેડૂતોના પાકને નુકસાન થવાની શક્યતા હતી. પોલીસ હાલ તપાસ કરી રહી છે કે આ ફેક્ટરી કેટલા સમયથી ચાલતી હતી અને કેટલો જથ્થો વેચાઈ ગયો.
રાજકોટ શહેર એસઓજી દ્વારા ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારની અંદરથી ડુપ્લિકેટ દવાનો જથ્થો, ડુપ્લિકેટ દવા એટલે કેના માટે કે ખેડૂતો જે ખેતરની અંદર પાકને રક્ષણ માટે આ જે દવાનો છંટકાવ કરતા હોય છે, પરંતુ આ દવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો પાક પણ નિષ્ફળ જતો હોય છે. કામગીરી ખેતીવાડી વિભાગને કરવાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ રૂરલ એસઓજી છે તેમના બાતમી મળી હતી અને આ જ સ્થળ ઉપરથી મોટી માત્રામાં ડુપ્લિકેટ દવાનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. ગત રોજ બપોરના સમયે આ દરોડો પાડવામાં આવ્યો હતો અને લગભગ 80 લાખથી વધુની અલગ અલગ કંપનીની દવા છે તે ઝડપી પાડવામાં આવી છે. પાડોશી છે, આપણે તેની સાથે વાત કરશું. શું નામ છે મોટાભાઈ આપનું?
ગોવિંદ પંચાલ.
ગોવિંદભાઈ, તમને ક્યારે એવું લાગ્યું આ કારખાનું શેનું છે, શું હાલતું, ક્યારે આમ વાત?
આ કારખાનું તો અમારી બાજુમાં છે એટલે રોજ જોવા મળતું હોય કે વીએમસી મશીન ભાઈ ચલાવે છે, ડાય પોલીસનું એનું કામકાજ કરે છે. બાકી ક્યારે આ જે દવાની વાત ચાલી રહી છે ક્યારે અમને નથી જોવા મળી અત્યાર સુધીમાં.
ક્યારે એવું સ્મેલ, કારણ કે જો ખેતરની દવા હોય છાંટવાની એટલે સ્મેલ પણ આવતી હોય, ક્યારે એવું બન્યું છે સ્મેલ આવતી હોય કે કાંઈ?
ના, ક્યારેય બાજુમાંથી ક્યારે એવી નથી દવાની વાસ આવતી, કારણ કે ત્યાં વીએમસી મશીનના સ્પેર પાર્ટનું આ તે કામકાજ કરતા હોય એટલે એ લોકો આવતા જતા હોય, પણ ક્યારે કારખાનું ઓપન જ હોય, શટર આખું ઓપન હોય, ક્યારેય જોવા નથી મળ્યું.
શંકા ક્યારે નથી?
ના, ક્યારેય નહીં.
તમારું શું કેવું છે મોટાભાઈ, ક્યારે સ્મેલ આવી છે દવાની આમ?
નહીં, ક્યારેય નથી, એવું ક્યારેય થયું જ નથી, ક્યારેય જોવાય નથી મળ્યું. અમે જતા હોય ક્યારેક બાજુમાં કારખાને, એવું ક્યારેય જોવા નથી મળ્યું કે ભાઈ ત્યાં આવી રીતના દવા હોય કે એવું કંઈ વેચાણ થતું કંઈ બનતું હોય, એવું કાંઈ ક્યારેય નથી જોવા મળ્યું અમને લોકો.
આજુબાજુમાંથી ક્યાંય સ્મેલ આવે આમ દવાની તમને?
નહીં, એવું ક્યારેય નહીં. નહીં નહીં નહીં.
ના, દવાની સ્મેલ નથી આવતી તેવી વાત કરી રહ્યા છે. એક કહી શકાય કે આ યુનિટ તમે જોઈ શકો છો કે જે છે કે જે વિસ્તાર છે કે જ્યાં જે રીતના પ્રતિદર્શી છે તે પણ અહીં છે, તે પહોંચ્યા હતા અને જે પોલીસને નજરે જોનાર જે બેન છે કે જે અહીં કામ, બેન શું નામ છે આપનું?
મારું નામ સુમનબેન.
સુમનબેન, શું જોયું હતું?
મેં તો બે આમ ગાડી આવતા જોઈને બે જણા ભાગતા જોયા.
શું હતું હાથમાં?
હાથમાં બે ઠેલા હતા.